આ કયો દરિયો છે જોઈ લો એકવાર. ગોપનાથનો દરિયો છે આ, ગોપનાથનો, બરોબર. ને આ જો બધા નાવા આવેલા છે ગોપનાથના દરિયે. આ પાછળ ત્રણ જણા દેખાય ત્યાં ગોપનાથના દરિયા માટા મારે છે. ને બે જોવા આમ પાછળ અંદર નાય છે અમારા માણસો, દેખાય થોડા થોડા નાના નાના તો દેખાય બે છોકરા, તે મોટા પણ લાગે નાના. આમ જો આમ ઓલો મુનો આયલો આવે છે એક, આમ જોવો પાછળ હાથમાં લાકડી લઈને જો આયલો આવે હતી હમો, જો જો લાકડી લઈને આટા મારે. એ મુનો છે અમારા કાકાનો, આ એનથી નાનો એનો ભાઈ, આ અમારા કાકાનો છોકરો બીજો નાનો અજય, બરોબર.
કરાવ્યો ઈ.
આ ટકો છે, આને દેખાય, ટકો દેખાડી દેનો એકવાર, ખોલ નાખ ટકો, ખોલી નાખ એકવાર તું, લે લે. આ બધા ટકો જો, આ ટકો કરાવ્યો છે, મારા દાદીમાં ગુજરી ગયા છે એના માટે એને હરાવેલું છે એટલે ટકો કરાવેલો છે, બરોબર. ને આ જો ગોપનાથના આ બધા ઓલા શ્રીફળ ને નાળિયેર ને ત્રોપા ને એવું બધું મળે ઈ આ પાછળનું આ. ને આ દરિયો ગોપનાથનો. જો અંદર માણસો નાય જ છે અમારા, કેટલા બધા છે, ભમ છે છોકરા, કેટલી બધી ભામ આવેલી છે આમાં જોવો અહીંયા. આ બધી અમારી જ છે લોકલ નેશનલ ભામ.
આકાશ.